નવસારી ખાણ ખનીજ વિભાગના વય નિવૃત્ત મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી વિરુદ્ધ રૂપિયા 1 કરોડથી વધુ એટલે કે રૂપિયા 62.13 ટકાની અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નવસારી એસીબીએ દાખલ કરી તેમની ધરપકડ કરી છે. વડોદરા માંજલપુરના આમપાની સોસાયટીમાં રહેતા અને નવસારી ખાણ ખનીજ વિભાગના તત્કાલીન મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ મધુકર ખોપકરે પોતાની રાજ્ય સેવક તરીકેની ફરજ દરમિયાન તારીખ 1/1/2009થી તારીખ 30/11/2018 સુધી પોતાની કાયદેસરની કુલ આવક સામે રૂપિયા 1,02,46,949 રૂપિયા પૂરાની અપ્રમાણસર મિલકત તેઓએ આર્થિક ફાયદા માટે જાહેર સેવક તરીકે મળેલ સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર રીતે પોતે નાણાં મેળવી સ્થાવર જંગમ મિલકતોમાં રોકાણ કરી અપ્રમાણસર મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું, જે તેઓની કાયદેસરની આવકની સરખામણીમાં 62.13% જેટલી વધુની અપ્રમાણસર મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું. જેથી સંદીપ મધુકર ખોપકર વિરુદ્ધ સરકાર તરફે નવસારી એસીબીના પીઆઈ બીડી રાઠવા ફરિયાદ આપતા નવસારી એસીબીએ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી હતી.
સંદીપ ખોપકર મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેઓએ તેમના ફરજકાળ દરમિયાન પોતાને મળેલી સત્તાઓનો દુરુપયોગ કરી અને અપ્રમાણસર રીતે આવકના સ્ત્રોત ઊભા કરી અને અપ્રમાણસર મિલકતો વસાવેલી. એ સંદર્ભની તપાસ ચાલી રહેલ હતી અને ગત રોજ અપ્રમાણસર મિલકતનો તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેઓ સને 2021માં વયનિવૃત્ત થયેલા છે અને સદર તપાસ એમના નિવૃત્ત પહેલાંથી જ ચાલી રહેલ હતી અને આ સદર ગુનો અપ્રમાણસર મિલકતનો દાખલ થયેલો.